નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો Gujarat માં ચાર રાજ્યસભાના સભ્યોની ટર્મ પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે ચૂંટણી પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. ભાજપની સ્પષ્ટ બહુમતી હોય ત્યારે રાજ્યસભાના ચાર ઉમેદવારોનો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થતા ઉમેદવારોના ટેકેદારોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે આખા દેશમાં કામ થઈ રહ્યું છે, એના આધારે Gujarat ની અંદર યોજાયેલી રાજ્યસભાની ચારેય ચૂંટણી, ચારેય સીટ માટેની ચૂંટણીમાં આજે ચારેય સીટો બિનહરીફ થઈ છે. ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવાર આજે બિનહરીફ વિજેતા ઘોષિત કર્યા છે. આજે અમારા ચારેય વતીથી હું દેશના શીર્ષ નેતૃત્વ આદરણીય મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, Gujarat ના શીર્ષ નેતૃત્વ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી સાહેબ, બધા જ પ્રદેશના હોદ્દેદારો, રાષ્ટ્રીય હોદ્દેદારોનો હૃદયથી આભાર માનું છું. અને આ ડબલ એન્જિનની સરકારમાં તેમજ દેશના વિકાસમાં જે પ્રમાણે આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં કામ થઈ રહ્યું છે, એ વિકાસની યાત્રામાં અમને જોડાવાનો જે અવસર પ્રાપ્ત થયો છે એ બદલ હું દેશના કરોડો લોકોનો આભાર પણ વ્યક્ત કરું છું.
વિધાનસભા સત્રમાં કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ શિક્ષણનો સવાલ ઉઠાવ્યો હતો. રાજ્યમાં શિક્ષણના સ્તરને લઈને કિરીટ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં શિક્ષણનું સ્તર સતત નીચું જઈ રહ્યું છે. પચીસ ટકા બાળકોને ગુજરાતી આવડતું નથી અને સમગ્ર મામલે શિક્ષણ મંત્રી બિલકુલ નોંધ પણ લેતા નથી.
અન્ય રાજ્યોની સરખામણીમાં Gujarat નું પ્રાથમિક અને ઉચ્ચ શિક્ષણ દિવસે દિવસે નીચું જતું થાય છે. સરકાર માત્ર જાહેરાતો કરી અને વાહ વાહ કરે છે, મોડલ સ્ટેટની વાત કરે છે, ત્યારે જે રીતે પ્રાઇમરી શિક્ષણની અંદર કેન્દ્ર સરકારના અસર અને પરફોર્મન્સ ગ્રેડિંગ ઇન્ડેક્સના જે રિપોર્ટ આવ્યા બે હજાર ત્રેવીસના, એ બહુ ચોંકાવનારા હતા.
સાતથી અઢાર વર્ષની બાળક, આઠ અઢાર વર્ષના પ્રાથમિક શિક્ષકના બાળકો એ પચીસ ટકા બાળકોને ગુજરાતી વાંચતા આવડતું નહોતું અને સુડતાલીસ પોઈન્ટ વીસ ટકા વિદ્યાર્થીઓને અંગ્રેજી વાંચતા નહોતું આવડતું. જે પરફોર્મન્સ ગ્રેડિંગ ઇન્ડેક્સ છે એની અંદર એકથી પાંચની અંદર Gujarat નું કોઈ સ્થાન નથી. અને સૌથી શરમજનક બાબ શરમજનક બાબત કે જ્યારે મીડિયા નોંધ લેતું હોય કે શિક્ષણ પ્રાથમિક શિક્ષણ સચિવ એ શિક્ષણ મંત્રીનું સાંભળતા નથી. આ બાબત મેં ગંભીરતાથી કહ્યું કે સરકાર માટે બહુ સમજ શરમજનક બાબત છે. બીજું કે સામાન્ય રીતે જીઈડીના પરિપત્ર મુજબ અને પ્રણાલિકા મુજબ તો પણ અધિકારી ત્રણ વર્ષથી બદલાઈ જતા હોય છે. જ્યારે પ્રાથમિક શિક્ષણ છેલ્લા પાંચ વર્ષની અંદર ધીમે ધીમે નીચે જતું જાય છે, ત્યારે પ્રાથમિક શિક્ષણ સચિવ અને નિયામકને શા માટે સરકાર બદલતી નથી? સરકાર એના ઉપર એના સિવાય કોઈ અધિકારી મળતા નથી.
યુકેના શેડો નાયબ વડાપ્રધાન એન્જેલા રેનર અને અન્ય ડેલિગેટ્સ અમદાવાદમાં આવેલા ગાંધી આશ્રમની મુલાકાત લીધી હતી. ત્યારે ગાંધી આશ્રમની મુલાકાત દરમિયાન સુશ્રી એન્જેલા રેનરે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સાથે સાથે હૃદયકુંજના વિવિધ ખંડો તેમજ ગાંધી આશ્રમ સંગ્રહાલયને પણ તેમણે નિહાળ્યું હતું. તેઓએ ગાંધીજીને પ્રિય એવા ચરખા પર કાંતણ કર્યું હતું. ઉત્તર પ્રદેશમાં તમામ પ્રયાસો બાદ પણ India ગઠબંધન વિખેરાઈ ગયું છે. કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી વચ્ચે બેઠકો પર વાત બની શકી ન હતી. ત્યારબાદ હવે સમાજવાદી પાર્ટી India ગઠબંધનથી અલગ થઈને ચૂંટણી લડશે. સૂત્રોના જણાવ્યા અનુસાર બંને પાર્ટી રાજ્યની તમામ બેઠકો પર ચૂંટણી લડશે અને સાથે સમાજવાદી પાર્ટી તરફથી કોંગ્રેસને કુલ સત્તર બેઠકોની ઓફર કરવામાં આવી છે, પરંતુ કોંગ્રેસ વીસથી પણ ઓછી બેઠકો ઉપર કોઈ પણ સંજોગોમાં વાત કરવા માટે તૈયાર ન હતી. તેના માટે કોંગ્રેસ તરફથી સમાજવાદી પાર્ટીને વધુ એક યાદી આપવામાં આવી છે. નોંધનીય છે કે કેટલીક બેઠકોને લઈને બંને પાર્ટીઓ વચ્ચે મતભેદ પણ ચાલી રહ્યો છે. ત્યારે કોંગ્રેસથી અલગ જ થતા અખિલેશ યાદવને મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ મંત્રી સ્વામી પ્રસાદ મૌર્યે સમાજવાદી પાર્ટીમાંથી પણ પોતાનું રાજીનામું ધરી દીધું છે. આ સિવાય તેમણે વિધાનસભાની બેઠકથી પણ રાજીનામું આપી દીધું છે.
લોકસભા ચૂંટણીને લઈને Gujarat કોંગ્રેસ એક્શન મોડમાં આવી ગયું છે. ચૂંટણી જાહેર થતાના પૂર્વે જ ઉમેદવારો પસંદ કરવા માટે કોંગ્રેસની તૈયારીઓ જોવા મળી રહી છે. ત્યારે ચૂંટણી લડવા માંગતા ઉમેદવારો સીધી દાવેદારી કરી ન શકે. સંગઠનમાંથી આવનારના નામે જ ઉમેદવારે પસંદ થવું પડશે. ત્યારે કોંગ્રેસ ચૂંટણી પહેલા જ અમદાવાદ શહેર કોંગ્રેસ સંગઠનનું માળખું વિખેરી નાખ્યું હતું. ત્યારે હવે જૂનું માળખું વિખેરીને નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવશે. ત્યારે સ્થાનિક કાર્યકર્તાઓ સાથે ચિંતન બાદ નિમણૂકના નામો આપવામાં આવશે. પ્રભારીઓ નવા હોદ્દેદારોની નિમણૂક માટે નામો આપશે. તેમજ અમદાવાદની જેમ અન્ય શહેર અને જિલ્લાના માળખામાં પણ ફેરફાર કરવામાં આવશે.
પ્રદેશ કોંગ્રેસ સમિતિએ અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે. એ પછી અમદાવાદની સોળ વિધાનસભાઓના પ્રભારીની નિયુક્તિઓ કરવામાં આવી છે. સોલે સોળ અમારા વિધાનસભાના સિનિયર પ્રભારીઓ છે, સંગઠનની અંદર વર્ષોથી જેમને કામગીરી કરી છે, અનુભવો છે એમના, એમને કામગીરી પણ શરૂઆત કરી દેવામાં આવી છે. એ બધાના અભિપ્રાયો લઈને આજે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિનું જે માળખું છે એ માળખાનું વિસર્જન કરવામાં આવે છે. એટલે નવા માળખાની ચર્ચા વિચારણા કરીને અમારા વિધાનસભાના જે પણ પ્રભારીઓ છે એ વોર્ડ વાઇઝ, વિધાનસભા વાઇઝ આગેવાનોને મળશે અને ત્યાંથી જે નામો બધા વોર્ડ પ્રમુખોના નામ આવશે, શહેર સમિતિના હોદ્દેદારોના નામ આવશે, ફરીથી એની પુનર્રચના કરીને સંગઠનની અંદર જે નિષ્ઠાથી, કર્મઠથી અને પાર્ટી માટે જે પણ કાર્યકર્તા હોય, જે સક્રિય હોય, જે પાર્ટી માટે યોગદાન અને સમય ફાળવવા માંગતા હોય, કામ કરવા માંગતા હોય, એ બધાનું વોર્ડ સમિતિથી લઈને શહેર કોંગ્રેસ સમિતિમાં બધાનું માન સન્માન સચવાય અને બધાને સંગઠનમાં પદાધિકારી તરીકે, હોદ્દેદાર તરીકે બધાને નિમણૂક આપવામાં આવે એ રીતે અમારા પ્રયાસો રહેશે.
સમાચારમાં વાત કરીએ તો પ્રાંતિજ કોલેજ રોડ ઉપર ગલેચી ભાગોળ બોખ વચ્ચે પસાર થતા રોડની બંને સાઈડ ઉપર સામસામે થયેલા કાચા પાકા કોમર્શિયલ દબાણો સિંચાઈ વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવવાને લઈને પ્રાંતિજ સિંચાઈ વિભાગ અધિકારી ડીકે પટેલ સહિતની ટીમ તથા જિલ્લા ડીવાયએસપી, પ્રાંતિજ પીઆઈ સાથે પ્રાંતિજ પોલીસ સહિત ગાંધીનગર, હિંમતનગરની પોલીસની ટીમ સહિત પોલીસનો કાફલો ઉપસ્થિત રહ્યો હતો. ત્યારે આખો વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હતો.
સર, શું કાર્યવાહી કરવામાં આવી હતી?
જે ગલેચી ભાગોળ વિસ્તાર છે અને નગરપાલિકાનો વિસ્તાર છે પ્રાંતિજ ટાઉનનો, ત્યાં જે ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ છે, કોઈ પણ જે દબાણ કરેલ હોય એ દબાણ દૂર કરવા માટે નગરપાલિકા અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટે પોલીસ પાસે જરૂરી બંદોબસ્તની માંગણી કરેલી. એ માંગણી સંદર્ભે જરૂરી બંદોબસ્ત ફાળવવામાં આવેલો અને પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ કર્મચારીઓ સ્થળ ઉપર હાજર રહી ગેરકાયદેસર જે દબાણ હતું એ શાંતિપૂર્ણ રીતે દૂર કરવામાં આવેલ છે.
આણંદના પેટલાદ ખાતે Gujarat રાજ્ય મહિલા આયોગ અને આણંદ જિલ્લા આઈસીડીસીએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે મહિલાઓને નારી અદાલત અને મહિલાલક્ષી વિવિધ સરકારી યોજનાઓની જાણકારી આપવાના હેતુથી સંસદ સભ્ય મિતેશ પટેલ અને આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલની ઉપસ્થિતિમાં નારી સંમેલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ નારી સંમેલન કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા મહિલા સશક્તિકરણ, મહિલા વિકાસને લગતી વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી, તેમજ નારી અદાલતની કામગીરી અને પ્રક્રિયા વિશે મહિલાઓને વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
આજે પેટલાદ મુકામે નારી સંમેલન મહિલા આયોગ દ્વારા રાખવામાં કાર્યક્રમ આવ્યો હતો. સૌ મહિલાઓ અને મહિલા આયોજનના પ્રમુખશ્રી પણ આજે હાજર રહ્યા છે. મારી સાથે વિધાનસભાના ધારાસભ્ય એવા આદરણીય કમલેશભાઈ, કિસાન મોરચાના ઉપપ્રમુખ દીપકભાઈ પટેલ અને સૌ મહિલા આયોજનના પદાધિકારી ખૂબ સારો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહિલા આરક્ષણ બિલ જે બે હજાર ચોવીસમાં નવા પાર્લામેન્ટમાં પહેલાં જ સેશનમાં જે પાસ કર્યું હતું, સૌ મહિલાઓ એને આવકાર્યું છે અને આવતા વર્ષાઓ વર્ષોમાં મહિલા સશક્તિકરણ સાથે મહિલાઓ આત્મનિર્ભર બને એ જે એમને વિચાર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મૂક્યો છે એ દરેક મહિલા સુધી પહોંચે એની વ્યવસ્થા જ્યારે આ મહિલા આયોગ કરી રહી છે અને મહિલાઓને ક્યાંય પણ જગ્યાએ કોઈ તકલીફ ના પડે એનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે આજે આજના કાર્યક્રમમાં. અને કમલેશભાઈ પટેલ જે ધારાસભ્ય છે એમને ખૂબ સારું માર્ગદર્શન દરેક મહિલાઓને આપ્યું એ બદલ સૌનો આભાર માનું છું.
નારી સંમેલનમાં નારી એ શક્તિ જ છે અને શક્તિને સંદેશ ના હોય, એના વંદન હોય, નમન હોય. અને આજે પેટલાદ વિસ્તારમાં પેટલાદની નારીઓ નારી સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે નારી દ્વારા જ સમાજ નિર્માણ થવાનું છે અને થયેલું છે. સમાજને આગળ લઈ જવા માટે, સંસ્કારી બનાવવા માટે નારી શક્તિ જ જ્યારે આહવાન કરી રહી છે ત્યારે અને માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે નારી માટે વિધાનસભા અને લોકસભામાં તેત્રીસ ટકા અનામતની જોગવાઈ કરી છે, ત્યારે નારી શક્તિના તાકાતથી દિવ્ય અને ભવ્ય ભારતનું નિર્માણ થવાનું છે.
અમદાવાદમાં જૂના જૂના ઝોનમાં જે રીતે કોર્પોરેશન દ્વારા બેવડી નીતિથી પાણી આપવામાં આવી રહ્યું છે, શહેરના અનેક એવા વિસ્તારમાં બે ટાઈમ પાણી આપવામાં આવે છે, ત્યારે ઘણા એવા વિસ્તારમાં એક ટાઈમ પાણી આપવામાં આવી રહ્યું છે. શહેરના ગામતળ વિસ્તારમાં બે ટાઈમ પાણી આપવામાં આવતું હોય છે કે જ્યાં સ્ટોરેજ સિસ્ટમ નથી તેવા વિસ્તારમાં પાણી વિભાગ દ્વારા બે ટાઈમ પાણી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હોવાનું વોટર કમિટી ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જ્યાં બે ટાઈમ પાણી જાય છે, દાખલા તરીકે મધ્ય ઝોન છે તો મધ્ય ઝોનમાં જમાલપુર, ખાડિયા જેવા વિસ્તારો જે છે, સરસપુર જેવો વિસ્તાર છે ઉત્તરમાં, એટલે જે જૂના ગામતળ જેવા વિસ્તારો જે છે જૂના અમદાવાદના, ત્યાં સ્ટોરેજ કેપેસિટી નહીં અને જે ત્યાં લોકો રહેતા વસનારા લોકો છે એ ગરીબ લોકો અને મિડલ ક્લાસના લોકો છે અને એમને સ્ટોરેજ કેપેસિટી કરવાની ત્યાં જગ્યા પણ નથી હોતી. એટલે એવા જે વિસ્તારમાં છે ત્યાં આપણે અમુક જગ્યાએ બે ટાઈમ પાણી અડધો કલાક સાંજે પાણી આપણે આપીએ છીએ. અમુક જગ્યાએ જે સ્ટેગરથી આપીએ છીએ તો એ ત્યાં બે ટાઈમ જે થતું હોય છે સ્ટેગર સપ્લાય પણ ચાલતા હોય છે. સ્ટેગર સપ્લાયમાં તો અલગ અલગ વિસ્તારમાં પાણી જતું હોય છે. એવા પણ વિસ્તાર છે કે જ્યાં સ્ટેગર, દાખલા તરીકે વેજલપુરની વાત કરીએ તો વેજલપુરની અંદર અત્યારે ચાર સ્ટેગર સપ્લાય, ચારથી પાંચ સ્ટેગર સપ્લાય થતા હોય છે. તો એ સ્ટેગર સપ્લાય એક જ જગ્યાએ નથી જતું, એ અલગ અલગ વિસ્તારોમાં પાણી આપતા હોઈએ છે. જે ગામતળ જેવા વિસ્તારો છે ત્યાં સાંજનું પાણી આપણે અડધો કલાક આપતા હોઈએ છીએ.
તો જામનગર એટલે કે હાલારની મુલાકાતે ભારતના વડાપ્રધાન NarendraModi આગામી તારીખ ચોવીસ અને પચીસમી ફેબ્રુઆરીએ આવી રહ્યા છે. ત્યારે જામનગર સર્કિટ હાઉસ ખાતે તારીખ ચોવીસમી ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાત્રિ રોકાણને પગલે તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. તારીખ ચોવીસમી ફેબ્રુઆરીના રોજ જામનગર સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણને પગલે રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવ દ્વારા સર્કિટ હાઉસ ખાતે જામનગર એરફોર્સ કે જ્યાં વડાપ્રધાનનું હવાઈ ઉતરાણ પણ થવાનું હોય અને ત્યાંથી સર્કિટ હાઉસ સુધીના માર્ગ પરનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
માનનીય વડાપ્રધાન શ્રીનો જે જામનગરના વિઝિટ છે, આ વિઝિટ માટે આજ રેન્જ આઈજી સાહેબ શ્રીની અધ્યક્ષતામાં આજ જે આખો રૂટ છે, આખા રૂટનો અમે લોકો પેદલ ચાલી અને સર્વે કર્યો છે અને રેન્જ આઈજી, માનનીય રેન્જ આઈજી તરફથી ઘણી બધી અમે લોકોને જે સૂચના મળી છે, આ સૂચના આધારિત અમે લોકો આગળ વધીએ અને જે આપણે અહીંયા રાત્રિ રોકાણનો પ્રોગ્રામ છે, આ પ્રોગ્રામ માટે આખી જે પોલીસ છે, પોલીસ અલગ અલગ વસ્તુ કરી રહી છે. માનનીય વડાપ્રધાન શ્રીનો રાત્રિ રોકાણનો કાર્યક્રમ અહીંયા છે અને બીજા જે પણ કોઈ નવા કાર્યક્રમ એડ થશે આના સંદર્ભિત અમે લોકો આજ આખી જે એલસીબી, એસઓજી અને માનનીય રેન્જ આઈજી સાહેબ શ્રી સાથે આખા રૂટનો અમે લોકો વિઝિટ કર્યો છે અને રૂટ પર જે જે પ્રોબ્લેમ છે યા જે જે બીજી બધી વસ્તુ છે આનો આખો અમે લોકો એનાલિસિસ કરી અને આગળના જે બે ત્રણ દિવસ છે અમે બધી વસ્તુને ઉપર કામગીરી કરીશું.
કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના ભાવોને અંકુશમાં રાખવા ડુંગળી નિકાસ પર પ્રતિબંધ મૂકી દેતા ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવો ન મળતા ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પરંતુ ફરી એકવાર કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લેવામાં આવતા ડુંગળીના ભાવોમાં સો રૂપિયા જેટલો પ્રતિમણ વધારો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસના અંતિમ મહિનાઓમાં ડુંગળી નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેથી ડુંગળીના ભાવો યાર્ડમાં ઘટીને એકસો પચાસથી બસો રૂપિયા પ્રતિમણ થઈ જતા ડુંગળીના ઉત્પાદનમાં રાજ્યમાં મોખરાનું સ્થાન ધરાવતા ભાવનગર જિલ્લામાં તેની ભારે અસર પણ જોવા મળી હતી. ત્યારે આ વર્ષે જિલ્લાના ખેડૂતો દ્વારા એકત્રીસ હજાર બસો હેક્ટરમાં ડુંગળીનું વાવેતર સારા ભાવની આશાએ કરવામાં આવ્યું હતું, જેમાં નિકાસબંધી સારા ભાવ માટે બાધારૂપ બની હતી.
ના ના, અત્યારે ભાવ મળે પણ કામ ના હોય. અત્યારે તો વેપારીને ભાવ મળવાનો, બરોબર, બધા વેપારીને મળવાનો છે. અત્યારે અમારી પાસે તો માલ છે નહીં, બરોબર, વીસ ટકા માલ ખાલી બચ્યો છે. હવે અત્યારે જે આ માલ ભાવ મળશે એ બધા વેપારીને મળવાના છે. એ પોતે કમાવા હાટું જ બધું આ થયું છે અત્યારે. અને આ લાલો લોભે આવ્યો, ચૂંટણી હતી એમાં બધું આ થયું, બરોબર. નકર તો અત્યારે લગીને તો અમે કગર્યા ઘણા આંદોલન કર્યું ઘણું. અમારા ભરતસિંહ વાળા હતા આગેવાન, ખેડૂત આગેવાન, એને પણ ઘણી ઓલી કરી. મહુવા હોય એક દિવસ, એક દી તળાજા હોય, એક દી ભાવનગર હોય, એક દી આપણે રાજકોટ હોય, એમ ઘણા યાર્ડમાં આટા માર્યા, પણ કોઈએ સાંસદ સભ્ય ભારતીબેન શિયાળે પણ ધ્યાન કાંઈ આપ્યું નહીં, બરોબર. એવી અમારી આશા હતી, પણ કે નિકાસબંધી છૂટી કરશે એમ કાંઈ કર્યું નહીં. પણ અત્યારે ખેડૂતોને મને સો રૂપિયાનો ફાયદો થયો. અત્યારે આ વધીને સારો માલ હોય તો ચારસો રૂપિયા આજના ભાવમાં થયા છે. નિકાસની છૂટી આપી કાલે, ગઈકાલે, એટલે સો રૂપિયા સારો માલ હોય તો જો આ માલ આપણી બાજુમાં છે અહીંયા, બસ જોવો તમે, લ્યો, એમાં એ ભાવ છે ચારસો ને દસ રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ છે આજ.
ખાસ કરીને એક વેપારી તરીકે એટલું ઈચ્છું છું કે જે રીતે માર્કેટિંગ યાર્ડો જે છે એ ડુંગળીથી છલકાતા હતા, ખેડૂતોએ વાવેતર કર્યા ત્યારે પણ ડુંગળી પર ખૂબ મોટી આશા અને અપેક્ષા હતી. એ માર્કેટની અંદર જ્યારે માલ વેચાવા આવ્યા ત્યારે બજારો એમને પડતર કિંમત કરતાં પણ નીચા માલે વેચવા પડતા હતા અને ખેડૂતોને પોતે કરેલા માલનું ઉત્પાદનનો ખર્ચ પણ ન નીકળે એવી પરિસ્થિતિ સર થઈ હતી. ત્યારે ખેડૂતોમાંથી જે માંગણી આવતી હતી કે સરકાર દ્વારા તાત્કાલિક એક્સપોર્ટ જે બંધ કર્યું છે એ ઉઠાવી લેવામાં આવે, બહાર માલ જવત જતો થાય તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે. આ વિષયને લઈને ગઈકાલે કેન્દ્ર સરકાર દ્વારા અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં એક બેઠક થઈ અને આ બેઠકની અંદર સરકાર દ્વારા ખેડૂત હિતમાં ખૂબ સારો એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે એક્સપોર્ટને મંજૂરી આપવામાં આવી છે. એની હિસાબે અત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં તમે જુઓ તો ગઈકાલે પરમ દિવસે જે માલ વેચાતા હતા એ દોઢસોથી બસો અઢીસો રૂપિયા વેચાતા હતા. આજે એની સીધી જ અસર બસો રૂપિયાથી શરૂ થઈને ચારસો ને પંદર રૂપિયા સુધી માલ વેચાણો છે. એટલે સીધો જ આનો લાભ ખેડૂતોને મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં હવે જે કાંઈ માલ વેચવાનો બાકી રહ્યો છે એને પણ આનો લાભ મળશે અને હવે જે માલ વેચવાનો બાકી છે એમાં આવકો પણ ઓછી થશે અને આ માલ થોડો વિદેશમાં જશે તો સ્વાભાવિક છે કે માંગ અને પુરવઠા મુજબ એનું ઉત્પાદન જે છે એ ઘટશે, એટલે સ્વાભાવિક છે કે હજી પણ બજાર વધવાની શક્યતાઓ બતાવી રહી છે.
વર્ષ બે હજાર ત્રેવીસના અંતની અંદર ડુંગળીના ભાવો જે છે એને કાબૂમાં રાખવા, એટલે કે પ્રજાને ઓછા ભાવે વ્યાજ ભાવે ડુંગળી મળી રહે, જેને લઈને સરકાર દ્વારા જે છે એ ડુંગળીની નિકાસબંધી જે છે એ કરવામાં આવી હતી અને તેના કારણે પ્રજાને તો ચોક્કસ ફાયદો થયો, પરંતુ ખેડૂતોને જે છે એ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે તેને પોષણક્ષમ ભાવો જે છે એ નહોતા મળી રહ્યા અને તેના જ કારણે ખેડૂતોની અંદર એક પ્રકારે રોષ જે છે ભભૂક્યો હતો. પરંતુ જે પ્રમાણે સરકારે હાલ નિકાસબંધી જે છે એ દૂર કરે છે, હટાવી લીધી છે, ત્યારે ફરી ખેડૂતો જે છે એમાં એક પ્રકારે આનંદની લાગણી છે એ જોવા મળે છે. જોકે હાલ કહી શકાય છે કે ખેડૂતોની જે જે ટોટલ ડુંગળી જે છે એમાંથી એંસી ટકા ડુંગળી જે છે એ તો વેચાણ થઈ ચૂકી છે, માત્ર વીસ ટકા જેટલી ડુંગળીનો પાક જે છે એ હાલ તૈયાર થઈને યાર્ડમાં વેચાણ માટે લાવી રહ્યા છે. ખેડૂતોને હાલ કહી શકાય છે કે અઢીસો ત્રણસો સારી ડુંગળીના ચારસો રૂપિયા સુધી ભાવ જે છે એ મળી રહ્યા છે. ત્યારે ખેડૂતનો તાજ જે છે એ હાલ થોડા અંશે છે એ ચોક્કસ ખુશખુશાલ છે એ જોવા મળ્યો છે, પરંતુ સાથે તેઓ એક પણ માંગ જે છે એ પણ કરી રહ્યો છે કે અગાઉ જે ડુંગળી જે છે તેને ઓછા ભાવે વેચી છે ત્યારે સરકાર છે તેમાં ક્યાંક ને ક્યાંક તેને ટેકાનો ભાવ એટલે કે રાહત સબસિડી રૂપે કાંઈ પણ વળતર આપે તે માંગ જે એ કરી રહ્યા છે. કેતન રાજપુરા, Nirmana News, ભાવનગર.
ખેડાના નડિયાદની વલેટવા ચોકડી પાસેથી ખાતરના કૌભાંડનો પર્દાફાશ થયો છે, ત્યારે કૌભાંડીઓએ ખેડૂતોના હકના ખાતર ઉપર તરાપ મારી છે. ખેડૂતોને અપાતા સબસિડીવાળા યુરિયા ખાતરનું ફરી એકવાર પેકિંગ કરીને તેના પર અન્ય લેબલ ચોંટાડીને બમણા ભાવે બારોબાર ખાતર વેચી દેવામાં આવતું હતું. રાજ્યમાં અવારનવાર કૌભાંડ બહાર આવતા હોય છે, ત્યારે ખેડાના નડિયાદની વલેટવા ચોકડી પાસે ખાતરના કૌભાંડનો પર્દાફાશ થયો છે. કૌભાંડીઓએ ખેડૂતના હકના ખાતર ઉપર તરાપ મારી છે.
અ, વડતાલ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ અ, ગુના રજિસ્ટર નંબર છેતાલીસ ઓબ્લિક ચોવીસ જે છે, અ, ખાતર અ, જે પકડાયેલું અને એની થેલીઓ બેગ્સ બદલીને એ લોકો વેચાણ કરતા હતા, તે કામે એક આરોપી રિ- અ, રિઝવાન મંસૂરી નામનાને પકડવામાં આવેલ છે. અ, આ કામના જે આરોપી હતા અ, સલમાન કરીને, એને તપાસ દરમિયાન એને અ, પૂછપરછમાં આ રિઝવાનની પણ સંડોવણી સામે સાથે આવતા પોલીસે અ, જરૂરી પુરાવા મેળવી અને રિઝવાન મંસૂરીને અટક કરેલ છે અને તેઓના રિમાન્ડ પણ મેળવેલ છે.
ચારણ ગઢવી સમાજ ઉપર ગીગા ભમ્મરે કરેલા વિવાદિત નિવેદનથી ચારણ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગીગા ભમ્મર દ્વારા કરવામાં આવેલા વાણી વિલાસના મુદ્દે રાજકોટમાં આહિર સમાજના અગ્રણીઓએ તંત્રને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગઢવી ચારણ સમાજની તરફેણમાં આહિર સમાજના અગ્રણીઓએ આવેદનપત્ર આપ્યું હતું, ત્યારે ગીગા ભમ્મરનું નિવેદન વ્યક્તિગત હોવાનું આહિર સમાજને કોઈ પણ લેવા દેવા ન હોવાનું કહ્યું હતું. આહિર સમાજના યુગોયુગના મામા ભાણેજના સંબંધો છે. ગીગા ભમ્મર સામે યોગ્ય પગલાં લેવામાં આવે તેવું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
તળાજા ખાતે થોડા દિવસ પહેલાં ગીગાભાઈ ભમ્મર દ્વારા જે રીતે ચારણ અને ગઢવી સમાજ વિશે અશોભનીય શબ્દોનો પ્રયોગ થયો હતો, એની સામે સમસ્ત રાજકોટ આહિર સમાજ આજે કલેક્ટર કચેરી ઉપર ચારણ ગઢવી સમાજ અને આહિર સમાજ એ મામા ભાણેજના સંબંધોથી યુગોયુગથી જોડાયેલા છે. અમે બંને સમાજ સાથે છીએ. અમારી બંનેને સમાજની લાગણીઓ દુભાણી છે. ગીગાભાઈનું આ નિવેદન વ્યક્તિગત નિવેદન છે. એમાં સમસ્ત સૌરાષ્ટ્ર અને Gujarat ના રાજકોટના આ કોઈ પણ આહિર સમાજને કાંઈ લાગતું ઓળખતું નથી. માત્ર ને માત્ર ગીગાભાઈ ભમ્મરનું આ નિવેદન છે અને ચારણ અને ગઢવી સમાજના અમે સમર્થનમાં છીએ, એમના ટેકામાં છીએ. એમણે આઈમાં સોનલાઈ વિશે અને ચારણ ગઢવી વિશે, જેને અમે પૂજીએ છીએ, જે પવિત્ર સમાજ છે, માતાજીને અમે પૂજીએ છીએ, એના વિશેનો જે શબ્દ પ્રયોગ કર્યો છે એ વાતનું રાજકોટ આહિર સમાજ ખંડન કરે છે. અને આપના ટીવી ચેનલના માધ્યમથી ચારણ અને ગઢવી સમાજને અમે એક સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે રાજકોટ આહિર સમાજ છે એ તમારા સમર્થનમાં છે, તમારા ટેકામાં છે. અને આજના દિવસે અમે સમસ્ત સમાજ, આહિર સમાજ સાથે મળી અને કલેક્ટર કચેરીમાં છે આવેદનપત્ર આપી અને ગીગાભાઈની સામે યોગ્ય પગલાં લેવાય એ માટેનો આજનો અમારો કાર્યક્રમ છે.
ગીગાભાઈ દ્વારા તળાજા મુકામે જે કાર્યક્રમમાં આ ચારણ ગઢવી સમાજ વિશે અને માં સોનલ આહિર વિશે જે બોલવામાં આવ્યા છે શબ્દો, એના આહિર સમાજ, રાજકોટ આહિર સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આવો વાણી વિલાસ કોઈ પણ સમાજે કોઈ પણ સમાજ વિશે ના કરવો જોઈએ. જ્યારે આ ચારણ ગઢવી સમાજ છે એ આહિર સમાજના વર્ષોના જે નાતો છે, જે ભાણેજ થાય છે, તો આહિર સમાજની મામા તરીકે ફરજ છે કે ભાણેજોને પડખે રહેવું જોઈએ અને ભાણેજોના સપોર્ટમાં રહેવું જોઈએ. આવો વાણો વિલાસ રાજકોટ આહિર સમાજ ક્યારે પણ સ્વીકારશે નહીં અને ક્યારેય પણ ક્યારેય આવું બોલવામાં આવશે તો એનો સબત સખત ને સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ.
વડાપ્રધાન NarendraModi પચીસમી ફેબ્રુઆરીએ રાજકોટમાં અનેક વિકાસ કાર્યોની ભેટ આપવા જઈ રહ્યા છે. તેમના આગમન પૂર્વેની તૈયારીઓ પણ શરૂ કરવામાં આવી હતી. ત્યારે પોલીસ દ્વારા સભા સ્થળે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાનની જાહેર સભાને લઈને ત્રણ લાખથી પણ વધુ જનમેદની એકત્ર થવાની હોય તેની તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી. પીએમ એક હજાર છપ્પન કરોડના રાજકોટ સુરેન્દ્રનગર રેલવે ડબલ ટ્રેકનું લોકાર્પણ કરશે. વિકાસ કામોના લોકાર્પણમાં solar power project, hospital substation સહિતના કરોડો રૂપિયાના પ્રોજેક્ટ પણ ઉમેરાયા છે. રાજકોટના રૂડાના બાવીસ જેટલા ગામો માટે પંચાણું કરોડની પાણી યોજના પણ તૈયાર કરવામાં આવી છે. ત્યારે રેસકોર્સમાં વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. અધિકારીઓએ સભાસ્થળની મુલાકાતમાં લીધી હતી.
વડાપ્રધાન NarendraModi રાજકોટમાં પધારવાના છે. અલગ અલગ વિકાસ કામોને છે તે લોકાર્પણ કરવાના છે. હજારો અને લાખો કરોડના છે એ વિકાસ કામોને છે તે બહાલી આપશે, કારણ કે જે વડાપ્રધાનના હસ્તે છે એ એમ્સ હોસ્પિટલ હોય કે પછી જનાના હોસ્પિટલ હોય અથવા તો જે રૂડાના આ પાણીની યોજના છે તેને લઈને છે વડાપ્રધાન છે તે લોકાર્પણ કરવાના છે. જ્યારે એક રાજકોટમાં છે તે રેસકોર્સ મેદાન ખાતે સભાને સંબોધવાના છે. તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન દ્વારા છે તે આ સભાને જે સંબોધવાના છે તેને લઈને છે એ હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સુરક્ષાની વાત કરવામાં આવે તો જે હાલ સુરક્ષા પણ ચુસ્તપણે ગોઠવ ગોઠવવામાં આવી છે. ડોગ સ્કોડ હોય કે બોમ્બ સ્કોડ હોય તે પણ પોતાની કામગીરી કરી રહી છે. ત્યારે એ અલગ અલગ કલેક્ટર દ્વારા તંત્ર એ પણ કમિટીઓની રચના કરી છે. પોલીસ તંત્ર પણ પોતાનું કાર્ય કરી રહી છે. ત્યારે જે જવાબદારી સોંપવામાં આવેલી છે તે અધિકારીઓ છે તે સ્થળ ઉપર જોવા મળી રહ્યા છે, સ્થળ મુલાકાત કરી રહ્યા છે, દરેક કામગીરીની છે તે હાલ ચકાસણી કરી રહ્યા છે. ત્યારે એ રાજ્યના આરોગ્ય સચિવ રમ્યા મોહન છે તે હાલ જે સભાને વડાપ્રધાન સંબોધવાના છે તે સભા સ્થળે પહોંચ્યા હતા. વડાપ્રધાન દ્વારા છે તે એ લાખો રૂપિયાના છે એ તે વિકાસ કામોને છે તે બહાલી આપવાના છે. એમ્સ હોસ્પિટલ છે તેને જ લોકાર્પણ કરવાના છે, જેના કારણે સૌરાષ્ટ્રના લોકોને છે મોટા પ્રમાણમાં ફાયદો થશે. ત્યારે જે સભાને સંબોધવાના છે રેસકોર્સ મેદાન ખાતે, ત્યાં બે લાખથી પણ વધારે જનમેદની ઉમટે તેવી હાલ શક્યતા સેવાઈ રહી છે. જેને લઈને છે પોલીસ તંત્ર પણ છે તે હરકતમાં જોવા મળી રહ્યું છે. જે કમિટીની રચના કરી છે, કમિટી પણ છે તે સ્થળ ઉપર મુલાકાત લઈ રહી છે. ત્યારે રમ્યા મોહન દ્વારા છે તે હાલ સ્થળ મુલાકાત કરવામાં આવી હતી. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, રાજકોટ.
સુરતમાં બે વર્ષ પહેલા પાસોદરામાં રહેતી ગ્રીષ્મા વેકરિયા નામની યુવતી એકતરફી પ્રેમીના ગુસ્સાનો શિકાર બની હતી. એકતરફી પ્રેમીએ ગ્રીષ્માના ઘરની સામે તેનું જ ગળું ચીરી નાખ્યું હતું. આ ગુનામાં આરોપી પ્રેમીને ફાંસીની સજા થઈ છે. આ ઘટના હજુ ભૂલાઈ નથી ત્યાં સુરતના પાસોદરા વિસ્તારમાં એકાદ મહિના પહેલા એક યુવકે પોતાની પ્રેમિકાના ઘરે પહોંચીને ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા. ત્યારબાદ યુવકે પોતાની પર કેરોસીન છાંટીને મોતને વાલું કર્યું હતું. યુવક અને યુવતીના પરિવાર વચ્ચે પારિવારિક સંબંધો હતા. છેલ્લા છ મહિનાથી બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો, જેમાં પ્રેમિકાની સગાઈ અન્ય વ્યક્તિ સાથે થતા ઉશ્કેરાઈને તેના ઘરે જઈને ચપ્પુના ઘા મારી દીધા હતા. યુવતીને ઈજા થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં એક મહિનાની સારવાર બાદ આખરે યુવતીએ પણ દમ તોડ્યો હતો. આ બનાવ અંગે પોલીસે પણ ઘટનાસ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
ઘટના તો અમારે ઘરે આ છોકરો આવીને છોકરીને ધમકાવતો હતો ને એવું હતું કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે, નકર મારી નાખીશ, નકર હું મરી જઈશ, કદાચ આના મા બાપને મારી નાખીશ, રીતની ધમકી આપતો એમ. ઘટના ઓગણીસ ઓગણીસ તારીખની ગયા મહિનાની. અમે તો ઘરેથી કામે નીકળી ગયા હતા. મને બાજુવાળાનો ફોન આવ્યો, બાબુ તમારે ત્યાં ધુવાડા નીકળે, આ રીતનો બનાવ બન્યો એમ.
એ કોઈને ખબર નહોતી કે શું થયું છે. આવીને આવીને જોયું ત્યાં છોકરી પોતે મરી ગયેલો હતો ને છોકરીને શરીર લાગી ગયેલી હતી, ઘા મારી દીધો હતો અને છોકરી સળગેલી હતી. એ પછી હોસ્પિટલ દાખલ નીકળી ગયા હતા. પછી પાછળ અમે આવ્યા દવાખાને. ભાઈ કે એ આવ્યો ને ખખડાવ્યું એટલે દરવાજો ખોલ્યો તો અંદર ઘરી ગયો, છરી લઈને છરી બતાવીને પેટ્રોલ છાંટીને સળગાવી કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે એમ, નકર મારી નાખીશ. એ રીતની ઘટના હતી. મેં અગાઉ જે પેલા કંઈક કીધું છે કે તું મારી સાથે લગ્ન કરી લે, મેં એના પપ્પાને વાત કરી હતી, ફોન કરેલો કે ભાઈ આ તમારો છોકરો આ રીતનો કહે છે કે એના પપ્પા કે હું ભાઈ એને સમજાવીને તેડાવી લઈશ અહીંયા એમ.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.